આમ આવું હોય. અરબુજીએ બરોબર કાપ ન કર્યો.
ઓલું રંગો ને આમ રંગો ને કાપી નાખો ને મોળી નાખો ને નમી જા તો સારી વાત છે.
તમારા કાંઠામાં કાળા મોઢા લઈને અહીંથી નીકળો.
તું હમણાં આવીશ તો ખરો ને મોઢું લઈને જોવા તૈયાર.
હે તપસ્વી,
અરે બાદશાહ, હજે કહું છું બાદશાહ, મારી ગાયોને છૂટી ગઈ અને મારી રાજગાદીથી હટી જા બાદશાહ, અને મારા શરણે વિયો આય.
હે હે તપસ્વી,
બાદશાહ.
તારી ગાયોને અને તારી દેવીઓને છોડી મૂકું, પણ એક શરતે,
હા બાદશાહ.
મને મારા શરણે તું નમી જા.
અરે બાદશાહ, શરણે તો તું નહીં બાદશાહ, આ હિન્દુનો હિન્દુઓ પીર છે, આ કોઈના શરણે નમો નથી બાદશાહ.
હે તપસ્વી, તપસ્વી પણ તું સુન લે,
હા બાદશાહ.
આય પણ જોધાણા નગરીનો જોધા પીર જ છે.
અરે પીર તો હિન્દુમાં છે બાદશાહ.
નહીં નહીં,
હજે કહું છું બાદશાહ, માની જા,
હિન્દુમાં હિન્દુમાં કોઈ પીર હે નહીં.
મારી દેવીઓને છૂટી કરી દે અને મારી ગાયોને છોડી મૂક. હજે કહું છું તને માફ કરી દઈશ બાદશાહ.
હે તપસ્વી,
હા બાદશાહ.
તારી દેવીઓને અને તારી ગાયોને
હા બાદશાહ.
कितनी बार मैं बोल चुका तू तो समझता है।
અરે બાદશાહ, તને પણ તારું અભિમાન બોલાવે છે બાદશાહ.
થોડી नहीं नहीं, अभिमान तो नहीं बोलता है, जो જોધા પીરના અરમાન બોલતા है।
અરે બાદશાહ.
પણ તપસ્વી, તારી દેવીને તારી ગાયોને છોડી મેકું, એક શરતે,
હા બાદશાહ. હા બાદશાહ. હા,
તું મારા શરણે નમી જા.
એ તો કદાપી નહીં બને બાદશાહ. હવે હું પણ જોઉં છું કે શરણે કોણ નમે છે બાદશાહ.
તો પણ તપસ્વી તું સુન લે,
હા બાદશાહ.
કા તું જોધાપીરની સામને લડાઈ કર.
હા બાદશાહ, તને લડવાનું એટલું બધું અભિમાન છે ને બાદશાહ, તો હોશિયાર થઈ જા બાદશાહ.
હે હે તપસ્વી,
હા બાદશાહ.
અભિમાન તો નહીં, આ જોધાપીરનું અરમાન ને કિતની બાર બોલ શકાશું.
અરે બાદશાહ, તો લડવા માટે હોશિયાર થઈ જા બાદશાહ.
તપસ્વી નહીં તપસ્વી,
હા બાદશાહ.
આ જોધો ને એ તો કાયમિકની માટે લડે આવે છે અને લડેગા.
હા બાદશાહ. હા બાદશાહ. હા બાદશાહ.
તું લડવા માટે આજા મેદાનમાં
અરે આવી જા મેદાનમાં બાદશાહ.
તો તપસ્વી તને માલુમ પડ જાયેગા
હા બાદશાહ.
કે હા જોધો પીર ક્યા હસ્તી હૈ.
હા બાદશાહ, એ તો હમણે માલુમ પડી જશે બાદશાહ.
આજા મેદાનમાં આજા,
અરે તો આવી જા મેદાનમાં બાદશાહ.
જોધો મેદાનમાં છે.
હા બાદશાહ. હે બાદશાહ, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું માલ રે જી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે રે.
અને એ તપસ્વી હજે પણ મારા શરણે નમી જાને
અરે બાદશાહ, અરે આજ તારું પાપ તો કરી લે બાદશાહ.
તો તારી ગાયું ને અને તારી દેવીને છોડી નાખું તપસ્વી.
અરે નહીં નહીં બાદશાહ, શરણે તો તારે જ નમવું પડશે બાદશાહ.
હજે હજે પણ તને આ જોધા પીર નો માલુમ નહીં કે આ જોધા પીરની ક્યાં શક્તિ હે.
અરે આજ જોધાપીરનું જો અભિમાન ન ઉતારું ને, અરે તો તો હું હિન્દુ હાકેમ નહીં બાદશાહ.
નહીં નહીં, ઓ હું હું પણ એક ધીરજ છે.
અરે તો હોશિયાર થઈ જા બાદશાહ. આવા નીંદરમાં ઘેરાયેલો રે જાડેજા, તમે જાગજો રે. અને મત કરો તમે નીંદરડી છે ત્યાર રે હાજી. આવા નીંદરમાં જરાયલ રે જાડેજા તમે જાગજો રે. હજે કહું છું બાદશાહ સમજી જા, આ બાર બીજનો ધણી કહેવાય બાદશાહ. હિન્દુ હકે બાર બીજનો ધણી એક એક હારે જો બાર બાર બીજું બતાવે ને ઈ લીલા નેજા વાળો કહેવાય બાપ. આવા પેલા પેલા યુગ મારે પહેલા જ રાજા જાગ્યા રે. અને એને કર્યો છે પાંચ કરોડ નો ઉધાર રે આદી. આવા નીંદરમાં ધેરાયલ રે જાડેજા તમે જાગજો રે. હે બાદશાહ, આજે કહું છું સમજી જા, આ લીલા નેતા વાળો કહેવાય, એની સામે કોઈ ટક્કર ન લે બાદશાહ. અરે હોશિયાર થઈ જા બાદશાહ, આજ લડવા માટે હોશિયાર થઈ જા. આવા બીજા બીજા યુગ મારે યુધિષ્ઠિર રાજા જાગ્યા રે. અને એને કર્યો છે હાથ કરોડ નો ઉધાર રે. જોઈ લે બાદશાહ, આ હિન્દુઓ કહેવાય બાદશાહ. હજે કહું છું માની જા બાદશાહ, આવા નીંદર અરે બાદશાહ શરણે તો તું જ નમીશ બાદશાહ. આ રામનો પરસો હારો નથી બાદશાહ. અને એને કર્યો છે હાથ કરોડ નો ઉધાર રે આદી. આવા નીંદરમાં ધેરાયલ રે જાડેજા તમે જાગજો રે. અભિમાન કરીમાં બાદશાહ, આજે કહું છું શરણે નમી જા બાદશાહ.
હે લીલા લીલા ને દાવાળો કોણ શેરીયુમાં આવે છે? હે લીલા લીલા ને દાવાળો કોણ શેરીયુમાં આવે છે? હે આ તો અજમલજી નો બાલ શેરીયુમાં આવે છે. આ તો અજમલજી નો બાલ શેરીયુમાં આવે છે. હે લીલા લીલા ને દાવળ કોણ શેરીયુમાં આવે છે? હે લીલા લીલા ને દાવળ કોણ શેરીયુમાં આવે છે? હે આ તો મીણલ દેનો.